મિત્રો, હું આવી ગયો છું અમારા ખેતર. જે આ પાછળ દેખાય છે એ ગુંદી છે અને આ બાજુ જે દેખાય છે તે બોયડી દેખાઈ રહી છે. આ બોયડીને બોરા મસ્ત આવે છે. છોકરા એકવાર ખાવા આવે તો ફરીવાર આંટો મારીને જાય છે, એટલો સ્વાદ છે. આ બોરા એકદમ નાના આવે છે, અહીંયા દેખાય છે. નજીક નહીં જાતો પણ દૂરથી દેખાડું છું. બાજુમાં લેબડો ઊભો છે. અને વિડીયાની શરૂઆત કરીએ એ પહેલાં અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. નવા હોય તો લાઈક કરજો મિત્રો, કારણ કે અમારું ખેતર અહીંયા તમને જોવા મળશે. ખેતરમાં મિત્રો અડદ વાયા છે 1.5 વીઘા જેવા, અહીંયા તમને જોવા મળશે. પહાણ અડદ હતા, મસ્ત રિઝલ્ટ મળ્યું છે. અહીંયા દવા હજી નહીં સોટી, એકવાર નેદાયા હતા અને હવે ઈયળની અને કહેવાય ને કે ફાલની દવા લાઈન મૂકી છે. અને આજ રાતે વરસાદ થયો છે, હવે થોડોક વરાપ આવે એટલે દવા છોટવાની છે ફાલની ને ઈયળની. જુઓ અમારા ખેતરના જેઠે મિત્રો, આ બાજુ આ બોરા પડ્યા છે ઢોકેલા. અહીંયા હુચેલના બોરા છે. હુચેલ નહોતું વેકાણું એટલે બોરા ભરીને અહીંયા પેક કરીને મૂકી દીધા છે. અને આ બાજુ તમને દેખાડું મિત્રો, જે આ સાર પડી છે, અહીંયા આ બાજુ સાર પડી છે, એ પણ ઉનાળુ ઝાર વાવી હતી, ઉનાળુ ઝાર વાવી હતી અને પૂરા વેકાણા નહીં, એ પણ પેક કરીને મૂકી દીધા છે. આ જુઓ, જોઈ શકાય છે. અને પેલી બાજુ પણ બીજું હુચેલ છે, બોરા ખૂટ્યા હતા, પછી ઢગલો કરીને ઢોકી દીધો છે એ ઝાડા નીચે. પછી બીજું મિત્રો કે આ અમારા ખેતરની વાડ તમને જોવા મળશે અને અમારું ખેતર પણ તમને અહીંયાથી દેખાડીશ. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અહીંયાથી કેમેરો ફેરવું છું, જોઈ શકાય છે. આ બાજુ મિત્રો બહુ ઝાડી છે, અહીંયા ભમરામાં જ બહુ બેસે છે. જોઈ લો આ મારું ખેતર મિત્રો. જય માતાજી. વધારે વિડીયો નહીં લાંબો બનાવતો, બરાબર.